નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મગફળીની સારી એવી જાત વિશે, જેમનું નામ ગિરનાર ચાર નંબર છે. તેની વિશેષતા, તેની ખાસિયત અને તેનું ઉત્પાદન કેટલું મળતું હોય છે તેના વિશે આજે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, ગિરનાર ચાર નંબર જે જાત છે તેની વિશેષતા વિશે વાત કરીએ તો સરેરાશ ઉત્પાદન ત્રણસોથી લઈ અને ત્રણ હજાર ને ચારસો કિલોગ્રામ પ્રતિ હેક્ટર મળેલું છે. તો ઉત્પાદન એક આનું સારું એવું જોવા મળેલું છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે તે વેલાવાળી જાત છે કે તે ઉભળી જાત છે, તો ખેડૂત મિત્રો, તે જાત છે તે અર્ધ વેલાવું જાત છે, એટલે કે ના તો વેલા થાય છે ના તો ઉભળી જાતમાં ગણાતી હોય છે. તો આ જે જાત છે તે અર્ધ વેલાવું જાત હોય છે. તેલની ટકાવારીની વાત કરીએ તો એકાવનથી લઈ અને ત્રેપન ટકા જેટલું આની તેલની ટકાવારી જોવા મળતી હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે આના એસિડનું પ્રમાણ કેટલું હોય છે, તો ઉચ્ચ ઓલિક એસિડનું પ્રમાણ ઇઠોતેર ટકા જેટલું તેમાં એસિડનું પ્રમાણ જોવા મળતું હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે ફૂગ સામે આ જાત છે તે કેટલી ટકી શકે છે, તો ફૂગ સામે પણ આ જાત છે તે પ્રતિકારક જાત છે. અને જે કાળી ફૂગ આવતી હોય, સફેદ ફૂગ આવતી હોય તો આ જાતમાં ખૂબ જ ઓછી જોવા મળતી હોય છે. અને એવરેજ સો દાણાનું વજન જોઈએ તો એકતાલીસથી લઈ અને તેતાલીસ ગ્રામ જેટલું આનું વજન જોવા મળતું હોય છે. તો ખાસ કરીને જે આનું દાણાનું વજન છે તે એક સારામાં સારું જોવા મળતું હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ બીજ દરની વાત, તો સાઠથી લઈને સિત્તેર કિલોગ્રામ પ્રતિ હેક્ટર આપણે વાવેતર કરી શકીએ. તો ખેડૂત મિત્રો, જો તમારે આ ગિરનાર ચાર નંબરની મગફળીનું વાવેતર કરવું હોય અને આ બીયારણ તમારે લેવું હોય તો અમે જે નંબર તમને જણાવીએ તે નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો છો અથવા તો તમે વોટ્સઅપ કરી શકો છો. તો વોટ્સઅપ જો તમારે કરવું હોય તો પંચાણું પાંચ સિત્યાસી એકવીસ નવ નવ્વાણું ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. અને જો મોબાઈલ નંબરની વાત કરીએ તો સોતેર નવ એંસી ત્યાસી નવ ઓગણત્રીસ ઉપર તમે કોન્ટેક કરી શકો છો અને તમારા ઘર બેઠા તમે જે magfali ગિરનાર ચાર નંબરની જાત છે તેને આપણે ખરીદી શકીએ. તો વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, સાથે સાથે નોટિફિકેશન બેલને પણ દબાવજો, જેથી કરીને અવનવી જાણકારી તમને મળતી રહે. વિડીયોમાં બસ એટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.